તમે રઘુબા નાચો,
ડિક્ચક ડિક્ચક કેમ કહો તમે લ્યા?
હા લાલબા વિડીયો બનાવો.
તમે નાચો. આ બધું હ.
હા, આ વિડીયો જુઓ કેટલો મસ્ત આવે, જુઓ ખાલી જોજો.
હા, નાટક કરાય, આવા નાટક કરાય.
અરે આટલી ઉંમરે તો આટલો નાટક ના કરવાનો હોય યાર.
ડોહી કૂટી નાખશે.
એટલે હું યાર મારા ફોલોવર કેટલા આવી?
કેટલા?
ચલા એ
3000 ફોલોવર પા.
ઓય
બતાવજો.
આ જુઓ ખાલી, આ એ આ જુઓ, આ તમને ખબર નહીં પાવ આમાં.
ઓલ્યા ઓલે જોજો.
આ જુઓ સી ને
સોથી લાયા આટલા બધા?
પૈસા આવવાનું ચાલુ થઈ જાય.
હે
તો અમને તો શીખવાડો આવું
અમે ભાઈબાન આટલી
તમે ના આવડે એવું, તમે જતા રહો, તમે ના ખાવે પડે યાર.
તો પૈસા આલો થોડા તાન.
નહીં હાલ નહીં, તો પૈસા જ નહીં.
પોટલીઓ પાઈ, પોટલીઓ પાઈ ના તમને
આ તો વિડીયો બનાવું ને બહુ પૈસા આવી, તમે જતા રહો, વિડીયો બનાવજો.
તો
એટલે મારે ટાઈમ બગાડો યાર.
ભાઈબાને શીખવાડો તો ખરા પણ.
અમારું
આ જો આમ કરવાનું, જો એ આમ આ ગીત આવે ને આમ લઈ લેવાનું.
હા
અને જો આ મોસમ હાલ જુઓ, એનો વિડીયો બનાવે આપણે ત્રણ જણા, આપણે ત્રણે જણા હું વાયરલ કરી દઉં. બરો તમે બરો મસ્તાના
મોસમ રંગી. પણ અમે પૈસા આલશે ને અમારા વિડીયો ના.
કયા આ વિડીયો નહીં, તમારે જાતે બનાવવા પડે ફોન લઈને.
હા એ તો તમે તો અમને વાયરલ કરી દીધા.
એ તો તમે જો તમે બનાવો, આ તો મારો મોબાઈલ, મારા પૈસા હું લાવ્યો ક્યાં.
તો અમારા વિડીયો પૈસા આલો.
લાવ પૈસા લાવ.
લે તમારો વિડીયો ડિલે મારજો, નાખો જ નહીં, તમારા ફોનમાં નાખજો.
ના ના પૈસા આલો. હું કરો ઉતાર્યો?
એ તો ઉતાર્યો, અમે ના ઉતારીએ.
અમાર મોટા ચાલ આ બાજુ તમારા ફોનમાં લાવ.
ના ના હું કરો ઉતાર્યો?
એ તો તમે કોઈ અમે શીખવાડો.
તો શીખવાડો, વિડીયો ના ઉતારવાનો હોય.
એ તો આ જ લ્યો, આ તમારો વિડીયો લ્યો. અમે તો નાખ્યો હજી, તમે બતાવો ખાલી.
આ નહીં દેખાતું.
આ જોજો કેવા નાચો તમે, જોજો.
અમે નહીં, અમે નહીં.
આવા નાચો તો પૈસા જબર આવી પા. તમે જો વિડીયો બનાવજો.
અમારા વિડીયો ડિલીટ કરી દો. અમાર નહીં ડિલીટ કરી દો.
હા લ્યો, એટલે તમારો વિડીયો ડિલે, તમે વિડીયો બનાવો, તમારો ટાઈમ બગાડો યાર.
અમાર નહીં વિડીયો બનાવો, અમાર નહીં કમાવા પૈસા. જો જો અમાર નહીં કમાવા.
જો તમે જો ના કમાવા જજો, તમે જો અહીંથી.
જો
જો ચલો, અમે નહીં કમાતા પૈસા, ગોડા પૈસા. રાહુલભા
પેલા તો ક્યાં પૈસા કમાઈ, આપણે એવું કરવું પડશે.
જો જો
શું કેવું
આપણે આ પૈસા કાં ગોળો લાવવાનો, કાળો ગોળો.
તમે યાર શરમો હોય એવું કરવાનું મારે તો.
ના ના, ચાલુ કર, ચાલુ ચાલુ કરો.
ચો ફોન લાવ, તમારે આવડતું નહીં તાને વળી. ખોલજો જલ્દી, નાચવું પડશે હો પણ.
ના, હું તમે ના જો, હું ઉતારે ખાલી.
તો તાન તમે તો શું કરવા આના કાઢો કે યાર શું કરો?
ચીમ ઉતારતા હતા એ રહ્યા.
પણ ઊભા તો રહો યાર, હું એડિટ કરો.
આઈ રહ્યું, આઈ રહ્યું.
આ રહ્યું, ડાઉનલોડ કરવું પડશે પેલા. ગીત ખોલવું પડશે. આ તો સમાચાર આવ્યા.
તોથી આવી.
તો અમારે તો ગીતે આવતા એવું ના બનાવાય.
બંકો.
આ બંકો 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 ઉતારો.
બંકો બંકો. તમે નાખજો, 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 નાગીન પર નાખી.
હા, ઓમ જ પડું. ઉતારજો પા, હમો વાયરલ થઈ જાય. હો હો
કરો ચાલુ. એ ચાલુ તાણ.
જાશે આ બંકો જારે વિડિયો સે વિડિયો આવશે, જોતા રહેશે.
હા, જબ્બર આવી બધું જોતા.
જો આવ્યો બતાવજો.
હા, જબ્બર.
મજબૂત આવ્યો. નાખી દો, નાખી દો, નાખી દો.
નાખી દો, નાખી દીધું.
તો બીજો બનાવી હેડો. જલ્દી કાઢો, જલ્દી. આ તો એકના એક ગીત ગાટ ગાટ કરી યાર.
ઉપર રોકું મૂકી.
જલ્દી કાઢો યાર.
હા,
17 વિનાના કેસ થઈ ગયા બંકા ઉપર.
ચાલુ કરો, કરો ચાલુ.
હો, કરો કરો.
હવે તો ચાલુ જ નહીં થયું હજુ.
અલ્યા તમે યાર મને યાર લુગડો બગાડાયો તમે. ચાર બંકા જો આયો. તમે તો યાર બગાડે, વિડીયો બગાડે, ફેર બનાવો.
પાવ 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 પાવ.
હું આખો ભય પડે ઉતાર્યો ના.
કરો ચાલુ.
ફેર કરો, આટલા ઉતારો પાવ ફેર. હું પાવ ઊંધો પડું.
ચાલુ.
અરે યાર તમે તો યાર વિડીયો બગાડો યાર. બીજું તમે તો આવડતું જ નહીં યાર.
કરી લ્યો.
કાઢો તો આવો આવો હોય ત્રીજો બાર શીખવાડ્યું રઘુભાઈ તો એ આવડતું નહીં. એમાં જો પા ગીતમાં જો જી ગીત
ગીત તમે બહારથી કાઢ્યું હતું.
હાર્યું કરો તમે યાર, આખો વિડીયો બગાડ્યો.
બસ, કરો ચાલુ. એ ચાલુ. હા,
નાખો કો ફોન પેલી બાજુ, આવડતું નહીં વિડીયો બનાવતો.
આ જો તો, જો જો.
મસ્ત આવ્યો. હેડો હેડો હેડો, નાખી દો નાખી દો. લે આ ફોને નાખી દો યાર. તો યાર તમે તો ફોને ફોન નાખશો. હેડો આપણો.